થોડાક દિવસોથી અમદાવાદ શહેર કાયદા વ્યવસ્થાની સ્થિતિ મામલે વિવાદમાં જોવા મળી રહ્યું છે. સાથે જ હવે Surat ફરી એકવાર વિવાદમાં આવ્યું છે કાયદા વ્યવસ્થાની સ્થિતિને લઈને. કેમ કે કાપોદ્રા વિસ્તારમાં જાહેરમાં તીક્ષ્ણ હત્યાના ઘા ઝીંકીને યુવકને પતાવી દેવામાં આવ્યું. જોકે આ મામલે ગણતરીના કલાકોમાં પોલીસે આરોપીઓની ધરપકડ પણ કરી છે. પરંતુ શું વિવાદ હતો, કેમ આ વ્યક્તિની હત્યા કરવામાં આવી, વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાત આમ તો સુરક્ષા, શાંતિ, સલામતી માટે વખણાય છે, પણ છેલ્લા થોડાક સમયથી ગુજરાતની શાંતિ હણાઈ હોય અસામાજિક તત્વો અને ગુનેગારોના કારણે તેવું આભાસ થઈ રહ્યું છે. કેમ કે અમદાવાદ શહેરની વાત હોય, Surat શહેરની વાત હોય, વડોદરા શહેરની વાત હોય, આ જે મેટ્રો શહેરો છે તેમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિ ભાંગીને ભૂક્કો થઈ ગયો તેવું લાગી રહ્યું છે. કેમ કે જાહેરમાં તલવારો, તીક્ષ્ણ હથિયારો, ફાયરિંગો જેવી ઘટનાઓમાં લોકોના મૃત્યુ નિપજાવવામાં આવી રહ્યા છે, હત્યા કરવામાં આવી રહી છે. એક મોટો પડકાર પોલીસ માટે પણ ઊભો થયો છે. ત્યારે Surat શહેરની વાત કરીએ તો કાપોદ્રા વિસ્તારમાં વડવાળા સર્કલ પાસે ઋષિ પાંડે નામના યુવકની હત્યા કરી દેવામાં આવી, જેમાં આરોપી પંકજ ઉર્ફે મામુ અને હિતેશ કન્યાળિયા નામના આરોપીઓએ જૂની અદાવતમાં હત્યાની ઘટનાને અંજામ આપ્યા હોવાની વિગતો સામે આવી છે. આ મામલાને લઈને કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે આરોપીઓ વિરુદ્ધ હત્યા અંગેનો ગુનો પણ નોંધાયો હતો અને ગણતરીના કલાકોમાં ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે કાપોદ્રા પોલીસે આરોપીઓની ધરપકડ પણ કરી હતી. ત્યારે ઘટનાને લઈને શું કહી રહ્યા છે સ્થાનિક એસીપી વિપુલ પટેલ, તે સાંભળી લો.
ગઈ તારીખ 24/11/2024ના રોજ કલાક 18:30 વાગે કાપોદ્રા પોસ્ટે હદના વડવારા સર્કલ પાસે જાહેરમાં એક ઈસમને છરીના ઘા મારીને મૃત્યુ નિપજાવેલ હોય તેવી હકીકત મળતા એ અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે ખૂનનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ અને આગળની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી MB અવસરોનાએ સંભાળી લીધેલ. આ ગુનાના કામે મરણ જનાર ઋષિ પંડિત ગુલાબચંદ પાંડે જેઓ મરણ ગયેલ હોય અને આ મરણ જનાર વ્યક્તિ પણ ગુનાહિત ઇતિહાસ ધરાવતો હોય અને તેના વિરુદ્ધ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ખંડણી, મારામારી, પ્રોહિબિશન તથા હથિયાર બંધીના ભંગ બદલના ગુનાઓ નોંધાયેલ હોય એવી હકીકત તપાસ દરમિયાન જાણવા મળેલ છે. આ ખૂનનો ગુનો બનવાનું કારણ એ છે કે આ ગુનાના મુખ્ય બે આરોપી પંકજ ઉર્ફે મામો ઉર્ફે આંબા ભીમસિંહ રાજપૂત, રહેવાસી મુર્ગા કેન્દ્ર, કાપોદ્રા, Surat તથા હર્ષિત ઉર્ફે ટકો ગોવિંદભાઈ કનાડિયા, રહેવાસી રચના સોસાયટી કાપોદ્રા. આ બંને ઈસમો જે છે એ અંકુશ રાજપૂત નામના વ્યક્તિના મિત્ર થતા હોય અને ઋષિ પંડિત પણ તેઓનો મિત્ર થતો હોય અને અગાઉના ગુનાની એક બનાવની જે અદાવત રાખી આ હુમલો કરવામાં આવેલ અને જેમાં ઋષિ પંડિત મરણ જાહેર કરવામાં આવેલ. આ ગુનાના કામે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કાપોદ્રા તથા તેઓના સર્વેલન્સ સ્ટાફે પોતાના અંગત બાતમીદારોથી તથા સીસીટીવી ફૂટેજ મેળવી ગુનામાં સંડોવાયેલ બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાના આરોપીઓ કોર્ટ કસ્ટડીમાં છે.
હતા સુરતના સ્થાનિક એસીપી વિપુલ પટેલ, તેમણે આ મામલે વિગતવાર માહિતી આપી છે. આરોપીઓને આ ઘટનાની ગંભીરતાને લઈને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા હોવાની વિગતો પણ તેઓ કહી રહ્યા છે અને સાથે જ જે આખો વિવાદ હતો તે જૂની અદાવતને લઈને હતો અને તેમાં ઋષિ પાંડે નામના યુવકને મોતને ઘાટ ઉતારી દેવામાં આવતા સુરતમાં ફરી એકવાર લોકોમાં ડરનો માહોલ જોવા મળી રહ્યો છે. કાયદા વ્યવસ્થાની સ્થિતિના ધજાગરા ઉડતા અનેક પ્રકારના સવાલ ઉઠી રહ્યા છે. ત્યારે અમદાવાદની જેમ જે હાલ કોમ્બિંગ પેટ્રોલિંગ ચાલી રહ્યું છે તે સુરતમાં થાય છે કે કેમ તે જોવું રહ્યું અને આગામી સમયમાં સુરતમાં કાયદાની વ્યવસ્થાની સ્થિતિને સુનિશ્ચિત કરવા સુરતના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત કયા પ્રકારના પગલાં લે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, Skynet Mediaને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.